તો ટ્રિપલ સી અને ટ્રિપલ સી પ્લસ જે સ્વીપા એક્ઝામ છે એના માટે ઓનલાઈન કોર્સ આપણે જે છે એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. એના બેનિફિટ શું છે કે topic wise recorded video lecture આપેલા છે, પછી નવા ટોપિક હોય અને લેટેસ્ટ જે પ્રેક્ટિકલ પેપર હોય એનું સોલ્યુશન સાથે વિડીયો આપેલા છે. પછી પંદર જેથી પણ વધારે એમસીક્યુ ઓનલાઈન ટેસ્ટ તમે આપી શકો, જેમ એક્ઝામમાં આપવાનું હોય છે એ રીતે ઓનલાઈન ટેસ્ટ આપી શકો છો. થિયરીનું મટીરિયલ જે ટોપિક વાઇઝ જે છે અને પ્રેક્ટિકલના પેપર પણ એની અંદર પીડીએફ ફાઇલ ત્યાં મૂકેલી છે. કોર્સ માટે તમારે શું કરવાનું છે, નવસો ચુમ્માલીસ રૂપિયા આ જે ક્યુઆર કોડ આપેલો છે એ ક્યુઆર કોડમાં સ્કેન કરી અને તમારે મોકલવાનું છે. અને પછી નામ, એડ્રેસ અને મોબાઈલ નંબર જે છે, ઓફિસનો નંબર છે, એના નંબર ઉપર તમારે મોકલવાનું રહેશે. જોઈએ કે આપણે એપ્લિકેશન જે છે એ કેવી રીતે આની અંદર થાય, તો તમારે જે છે એના માટે આઈ જીનિયસ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. આ કમ્પ્લીટ ડાઉનલોડ કરી નાખો એટલે અહીંયા ઓપન થઈ જાય, એટલે સ્ટુડન્ટ ઉપર અહીંયા ક્લિક કરવાનું રહેશે. સ્ટુડન્ટમાં તમારો જે છે મોબાઈલ નંબર તમે જે આપેલો હોય એ મોબાઈલ નંબર અહીંયા લખવાનો હશે તમે, અને પછી પાસવર્ડ જે અહીંયાથી આપવામાં આવશે એ પાસવર્ડ તમારે અહીંયા એન્ટર કરવાનું રહેશે. એન્ટર થઈ જાય એટલે પછી આ રીતે એપ્લિકેશન તમારી ખુલી જશે. હવે આની અંદર જે છે બધા જ જે વિડીયો હશે એ વિડીયો લાઇબ્રેરી કરી નીચે જે આવે છે એની અંદર જે વિડીયો બધા અલગ અલગ વિડીયો મૂકેલા હશે. પછી ઓનલાઈન એક્ઝામ આપવી હોય તો એક્ઝામ કરીને જે છે એમાં એમસીક્યુ ટેસ્ટ આપેલા હશે, વન ટુ થ્રી એ રીતે ઓનલાઈન એક્ઝામ આપી શકો, લાસ્ટમાં રિઝલ્ટ જોઈ શકો છો. અને આ અસાઇનમેન્ટ આપેલું છે, અસાઇનમેન્ટમાં તમારી બધી જે પીડીએફ ફાઇલો એ બધી હશે એ અસાઇનમેન્ટ આની અંદર આપેલી હશે. તો આની અંદર અસાઇનમેન્ટમાં પીડીએફ ફાઇલ હશે, એક્ઝામની અંદર ઓનલાઈન એક્ઝામ આપી શકશો અને વિડીયોની અંદર અલગ અલગ ટોપિક વાઇઝ વિડીયો આપેલા હશે. તો આ રીતે આની અંદર એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો છે. Thank you, thank you for watching this video.